નવરાત્રીના પાસ ભલે ગમે એટલા સસ્તા મળી જાય, પરંતુ આટલા સસ્તા કોસ્ચ્યુમ તો નહીં જ મળે. તમારા નવે 9 દિવસના અલગ અલગ 9 ડ્રેસનું સેટિંગ થયું કે નહીં? નથી થયું? કોઈ ચિંતા નથી. અમે તમારા માટે લાવ્યા છીએ એવી જગ્યા જ્યાં તમે માંગો એ બધું જ મળી જશે. ગ્રુપ ચણિયાચોળી, કેડિયું, રેડીમેડ સાફા, ગરબા સ્પેશિયલ ડ્રેસ. અરે, ફક્ત નવરાત્રી જ નહીં, સ્કૂલ એન્યુઅલ ફંક્શન હોય, ડ્રામા હોય કે ફેન્સી ડ્રેસ કોમ્પિટિશન, બધા માટે અહીં વેસ્ટર્નથી લઈ પંજાબી, બેંગોલી, મારવાડી બધા જ ટ્રેડિશનલ ડ્રેસ મળી જશે. કૃષ્ણ, અર્જુન, હનુમાન, દ્રૌપદી સહિત રામાયણ અને મહાભારતના બધા જ પાત્રોના કોસ્ચ્યુમ રેન્ટ પર મળી જશે. અને એમાં પણ એન્યુઅલ ફંક્શનમાં તો સ્પેશિયલ પેકેજ, કોસ્ચ્યુમની સાથે ફૂડ એકદમ ફ્રી. અને સાંભળો, સાંભળો, આની કિંમત શું હશે? અરે, સ્ટાર્ટિંગ રેન્જ છે ખાલી 150 રૂપિયાથી. ભાઈ, 150માં તો પિઝા પણ નથી આવતા અને અહીં તો આ પૂરા કોસ્ચ્યુમ મળી જશે. તો રાહ શેની જુઓ છો? નવરાત્રી હવે દૂર નથી, પહોંચી જાઓ આજે જ પીડી ડ્રેસવાળા, C2, basement 2, નિર્માણ ટાવર, IOC પેટ્રોલ પંપની સામે, RC technical road, Ghatlodia, Ahmedabad. 99798 71750, 78740 24736.